ગામ ત્રંબોવાડ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ. અહીંયા વજ્જારપુરામથી એક બહુ મોટો કાંસ પસાર થાય છે. તે લગભગ 8થી 10 ગામોને જોડતો આ કાંસ છે. અહીંયા ત્રંબોવાડ ગામે ચોમાસામાં વરસાદના પાણી ભરાવાથી ખૂબ મોટું નુકસાન થાય છે. અહીંયા જાડી જોખરા કોસની અંદર થઈ ગયો છે, ભરાઈ ગયો છે અને કોસ પૂરાઈ ગયો છે. અહીંયા ચોમાસામાં આ જાડી જોખરાના લીધે કાંસ પૂરાઈ જાય છે, એટલે રોડ ઉપર પાણી આવી જાય છે અને લોકોના ઘરોમાં પાણી પેસી જાય છે. તો મારી સરકારશ્રી અને કોસ વિભાગને વિનંતી છે કે આ કોસ વહેલી તકે જલ્દી સાફ થાય, સાફ સફાઈ થાય એવી મારી અમારી ગામ લોકોની માગણી છે.
રજૂઆત કરેલી છે?
રજૂઆત પહેલાં કરેલી છે. કોસ સાફ સફાઈ થયા નથી જોઈએ એવા, અને થાય તો સારું છે એમ. તો ગામમાં જ આ શું છે, પાણી ના પ્યાસી શકે.
મારું નામ સનાભાઈ રમણભાઈ ચૌહાણ, ગામ ત્રંબોવાડ અને જિલ્લો આણંદ અને તાલુકો સોજિત્રા. અમારી પાસે કાહ આવ્યો છે ચિત્રાની પાછળ અને પાણીને એવું ચોમાસામાં બહુ ભરાઈ જાય છે. કોઈ એનું ધ્યાન આલતા નથી, બરાબર? કોઈ એનું ધ્યાન આલતા નથી. પાણી ઘરોમાં પણ ઘૂસી જાય છે અને અમે અંદર રસ્તા પાણી પણ કિનારનું અમારે ધીમું ધીમું અહીંયા આવે છે અને રસ્તામાં પણ પ્રોબ્લેમ છે. કોઈ નારા બારા નથી.
કાંસમાં પાણી ધીમું કારણ શું?
એટલે એ ધીમું ધીમું આવે છે બધું આ બધું કાદવ ને એવું બધું ભરાઈ ગયું છે, ઝાડવા બધા થઈ ગયા છે. કોઈ ધ્યાન હાલતું નથી, કોઈ સરકાર જોતી નથી સામું પણ. એવું બધું થયું છે, થાય છે. ચોમાસામાં પણ એવું ઉપાધિ બહુ થાય છે.